સુરત મનપા દ્વારા સરથાણામાં પાંત્રીસ કરોડના ખર્ચે આઈકોનિક રોડ બનાવવામાં આવશે આજે રોડના ખાત નો કાર્યક્રમ યોજાયો સુરત મનપા દ્વારા સરથાણામાં પાંત્રીસ કરોડના ખર્ચે આઈકોનિક રોડ બનાવવામાં આવશે આજે રોડના ખાત ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો

કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત જી સર આજ રોજ સુરત મહાનગરપાલિકા દ્વારા ટીમ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની આ વિસ્તારમાં માંગણી આદરણીય મેયર શ્રી અને સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી ડેપ્યુટી મેયર અને શાસક પક્ષના નેતા તમામ કોર્પોરેટર્સ શ્રી દ્વારા જ્યારે આ સરથાણાની અંદર આઇકોન રોડ પાંત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે બની રહ્યો છે એમનું આજે ખાતમુહૂર્ત હતું અહીંના તમામ કાર્યકર્તાઓની માંગ હતી એ પ્રમાણે ટીમ ભારતીય જનતા પાર્ટીએ અને ટીમ સંગઠન દ્વારા એનું પોઝિટિવ વાત સ્વીકારી આ વિસ્તારને એક ખૂબ સુંદર આઇકોનિક રોડ પાંત્રીસ કરોડનો બનાવવા માટેનું આજે જ્યારે ખાતમુહૂર્ત કર્યું છે ત્યારે હું અમારા શીર્ષસ્વ નેતૃત્વ અને પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબે પણ આમાં ખૂબ જ અમને સહયોગ કર્યો ત્યારે હું એમનો પણ આભાર વ્યક્ત કરું છું અને ટીમ ભારતીય જનતા પાર્ટીના અમારા તમામ કાર્યકર્તાઓની મહેનત દ્વારા આજે આ કાર્યક્રમ થયો છે ને આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છું કાર્યકર્તાઓની એ પ્રચંડ માગણી અને મહેનતથી જ આજે આ એકોન રોડ આ વિસ્તારને પ્રાપ્ત થયો છે હું શ્રેય તમામ કાર્યકર્તાને આપી રહ્યો છું અમારા વિડીયો ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલ ને બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે